ચોગર સારો ઘંટા ઘડપણમાં ભજન કોક તો ગાય અને મારે આ એકડી બોલવી પડે છે. એકળ એકો માસ્તન પોચળ પંદર.
વાહ તું વાહ, એકડી આવડી ગઈ તને તો. હું તો નવી દાખલા શીખડાવું.
આખલા એવું એવું બધું માં નહીં શીખવું.
અરે આટલા નહીં લે દાખલા.
દાખલા એમ કો કીધા ને દાખલા
સરવાળા.
ઘરવાળા કના ઘરવાળા એવું એ યુ માં નહીં શીખવું.
બે મો ત્રણ ઉંમરે કેટલા થોય?
ઈ વળી ગયું.
તાર પાસે કદાચ 2 રૂપિયા હોય અને હું તને 3 રૂપિયા આલું તો તાર પાસે કેટલા રૂપિયા વધી?
મારા જોડે વધી તો 5 રૂપિયા.
અરે વાહ,
સો પોસમાં 100 ઉમેરો તો 6, 7, 8, 9, 10, 11. પેલો દાખલો સાચો. દાહમો 4 ઉમેરો તો 10, 11, 12, 13, 14. બીજો હાથમાં 5 ઉમેરો તો 7, 8, 9, 10, 11, 12. 100માં 9, 100. 1, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 15. અને એકમાં એક ઉમેરો તો 2. આ દાખલા લખી રહ્યો, પણ આ ચમનો કેમ હજી આવ્યો ના? આ ટાઈમ થઈ ગયો છે, શિખર ચાણી આવશે. મને તો લાગે કે ઘેર સોણ ભરતો હશે. અને પેલું કડવું ઘેર રહેતું નહીં ના, આરે મને વહેલા આવી અને બધું શીખડાઈને તો મન ખાસું બધું શીખડાઈ દીધું હોત, પણ કડવું ચક નોકરી જતું રહ્યું છે, હજી કાંઈ આવ્યું નહીં. હવે મારે શીખવું તો પડશે જ, પણ તમને શિખર ચાણી આવે છે. લાવજો થોડી થોડી રાતે મૂછો દોરી હતી, બે બે હશે તાર રાતે, અને હાલ થોડી મૂછો દોરી.
હા.
બધું કોમ પતી ગયું ને કોમ પટાયો, વાસંડું વાળ્યું, ભેસન સાર નાખી અને વાહન ધોઈ નાખ્યો. આ તો મોડા મોડો ઉઠ્યો તો તે ફટાફટ કોમ કરી નાખ્યું. અને એવો કંટાળો આવે છે, શું કરવાનું? ઊંઘવું છે પણ હજી કીધું પેલા લાટ સાહેબને ભણાવવા જવું પડશે. હું તો એટલો કંટાળો આવશે, આ પાછું નહીં જાઉં તો પાછું વૈકન આવશે અને પાછો દોઢા છે તો બોલતો જ નહીં. અને પાછો એટલો ખતરનાક છે. પણ હું કાલે કીધું કે sarvada શીખડાવ, પણ કે છે ને ઘરવાળા બોલો, દોઢા છે તો બોલતો જ નહીં. અને પછી હું કીધું dakhla શીખવા છે, પછી કે આખલા તો અમે નહીં જોતા, આટલે મને તો એટલે તોતરા પડી ચડશે. એક તો પાછો નહીં જાઉં તો આટલે જ આવશે, મને ખબર છે. અને હવે જવું પડશે, જવું ફટોફટ.
શીખબેર કેટલે રહ્યો આ માથાળો? મારે હવે કેટલું શીખવાનું છે અને મોડું મોડું આવે છે, આવે છે, આવે છે. કેટલી વાર કર્યું અને
આ તો તારા
અલે તમે એટલી બધી વાર કરી.
અલ્યા એ કેટલું કામ હતું, હું તો વાડી પેશન સાર નાખી, વાહન ધોઈને હાથી આવ્યો, નાસ્તો કરીને આવ્યો હું તો.
હું તો 9 વાગ્યાનો ટાઈમ આલ્યો તો ને તો 10:30 આવ્યો.
અલ્યા તન કોમ કેટલું હોય ઘેર, અમાર તો કોઈ ઘેર છે અને તું તો નવરું થઈને આટલે આવતું રહીશી, તો વધારે કોમે નહીં હોતો.
હેડ શીખવાડ હેડ.
આ તો ઉવે કાલો લેસન ના હોડો. હવે હું સાહેબ છું. આ તો મોડા મોડા તૂતરો ઉઠ્યો હું તો.
લેસન તો લખેલું જ છે, લે લે.
અરે બધા તો હાથે આવશી, પણ મુએ જો ફોરો ફોરો હાલે છે નહીં, તને તો આવે છે બધું હવે. એટલે આ તો ભાડા ભાડા dakhla શીખડાવે છે તો લે તા હારા
હવે શીખવાડો,
હારા માર્ક્સ હશે હવે.
શીખવાડો.
બોલપેનની પાડી તો નહીં લીધું, સાહેબના પાણી હોવું જોઈએ. અને એ તો આ શું કર્યું તું?
અલ્યા તું તારે આપું તો આવતું જ નતું. બેટી બેટી મને કંટાળો આવતો હતો એટલે હું શું દોરી કાઢી.
એ તો તને તારા વિદ્યા નહીં સરતી, આ આવું ના કરે ચોપડા પર.
એરી ડોશીમાં વિદ્યા
અલા ના, આ ચોપડો માતાજીનું કહેવાય, વિદ્યા માતાનો, સરસ્વતીનો, એટલે આવું ના કરે, ગુંડાય.
તો
શું કર્યું છે આ બાપની ડોશીન? શું કર્યું છે?
શું કર્યું છે? બાપડી ડોશીને ડોહો બનાવ્યો છે, બીજું શું કર્યું છે?
આવું કરે, આવું કરે. હવે આ ચોપડા પૈસા તું આલજે.
એવું ના આવે chamanji.
ક્યાં આવું ના હોય તાર?
બાપરે ડૂસીને મૂછો કપાઈ દેજે.
અને પાછો દોઢા શિવ તો કશું આવતું જ નહીં. દોઢું દોઢું દોઢું.
તો હું શું કરું? તો હટે આવતું નતું તે.
તે આવું ના કરે. આપણે જાતે કોઈક દાખલો કરાય તો આવડે ખરા. આવું બેઠો બેઠો કશું જ આવડે કોઈ
લેડ હવે શું શીખવાડતો તમને શીખવાડ હેડ.
કશું આવડે તો મારું કશું નહીં. દોઢા શિવડા કશું આવડતું નહીં મન તો.
હું કઈ કેટલા બધા જવાબ હાથા કીધા હતા.
અલ્યા એ તો પૈસા નાખો અને એ પણ નેટ નેટ અને આ તને આવડી છે તન તો.
કે
હવે તાર માટે તો સુતરા કાલ આપણે શીખ્યા હતા સરવાળા અને શિષ્ય બાદબાકી.
ભદભદી
એટલે શું બદબદી?
પેલી આપણે જાણા હતા ને ભદી ભદી કહેતા ઈ જ ને.
અલા એ નહીં લે.
તો
ઓ તો હવે ચીને શીખાય. એક તો કંટાળો આવશે, ઓ કશું આવડે નહીં. દોઢા દોઢા શીખે તો બોલશે જ નહીં.
લડો બાદ બાકી જઈને શીખવાડો મન કહો હડો મારે શીખવું હે.
જે પાંચમાં બે બાદ કરે છે થાય.
એવું મને નહીં આવડતું, બીજું કો.
અલ્યા હવે શું કરવાનું છે? એટલી મને તો રિચર છે તાર પર તો. અને હવે સાહેબ બીજા તો મળી ના હતા માર જેવા. હવે અરે બાદ કરવાના છે નહીં આવડતી?
ના કોક બીજું કો.
હા બીજું આરસી સાહેબ પછી બીજું હું નહીં શીખડાવું. હવે બીજું કેવી રીતના શીખડાવું? અરે બે માં પાંચમાં બાદ કરવાના બે.
બાદ કેવી રીતના કરવાના એમ કહો ખાલી.
હા જે પાંચમાં બે ઓછા કરે કેટલા થાય?
પાંચમાંથી 5 6 7 7.
અલે વધારે નહીં કરે, ઓછા કરવાના છે.
ઓછા ના કરાય ઈ મને નહીં આવડતું.
અલ્યા એક તો ઓછા કરી દે હતા.
તો કેવી રીતના કરાય?
હવે તન ચી રીતના શીખડાવવું પડશે? કોઈ પૈસાથી શીખડાવવું પડશે. હવે
પૈસા શીખડાવો.
જે કદાચ તાર પાસે 10 રૂપિયા હોય અને મુઈ તાર પાસેથી 5 રૂપિયા લઈ લઉં, કેટલા થાય?
વધવા હોય એટલા વધી, પણ હું તારે એક ગરદે તારું મોઢું ફેરવી નાખું.
ક્યાં?
તું મારો 5 રૂપિયા ચમ લઈ જોઈ?
અરે આ તો ઉદાહરણ તરીકે હું તો શીખવા માટે કશું કોઈ સાચું કે નહીં લેવા મારે તાર પાસેથી.
ઉદાહરણ તરીકે એને હું રાતે વહેલા ઊંઘ્યો તો ને 5 રૂપિયા પડતા હતા તો લગભગ ઈ તું તો નહીં લીધા ને.
અરે ના લીધા ભાઈ, આ તો કઈ શીખવા માટે કશું યાર. બોલો છોકરો.
તો બીજું કે આવું તો નહીં આવડતું.
અલ્યા બીજું નહીં આવડતું. બોલો હવે. હવે બીજું ચીરી જ નાખું, આમ તો કશું આવતું નહીં હવે.
આવડે જ છે.
આ તો આમ તો છોકરો નહીં ને આવડે
તો છોકરા તો ભણેલા છે. હું જાણો હતો તારે ચો નિહાલ્યો હતી.
તો તને હવે જો પેલા તાર પાસે પોટ ઢોકળા પડ્યા, એમાંથી હું બે ઢોકળા ઢૂંઢ નાખું, તાર પાસે કેટલા વધી?
એક થાપા મને તારા દોધ વેરી નાખું તો તું શું કામ મારે એ ઢોકળા ઢોળી નાખી? હું તને ઘેર ભરવા મેલું.
અલ્યા ભાઈ, આ તો ખાલી તને દાખલો કહું છું લ્યા ભાઈ.
આ દાખલો પણ ઈમો દાખલો મન શીખવા ઢોકળા શું કા ઢોળી છી?
અરે પણ એ તો ખાલી તને દાખલો એટલે તો શીખવા માટે કહું છું. કોઈ હું પૈસા ને કીધું તને દાવડ્યું ના, પછી ઢોકળા કીધું.
તો ઢોકળો આ જો તું મન શીખવાડ તો ઢોકળા શું આ વચમાં લાવી.
માં હાથું નહીં છોડો ભાઈ. અલ્યા હવે ઓન બીજું કોક શીખડાવવું પડશે, ઓન તો નહીં આવડે ઓન ભાઈ. તો તું તાર ભાઈ 50 કેરીઓ હોય અને હું 49 કેરીઓ લઈ લઉં, કેટલા વધી?
મારો ઓબો, મારી કેરીઓ, અને મને એક જ કેરી આલી તો એક થાપા મને ચોય પડ્યું છે.
અલ્યા ભાઈ, આ તો કઈ દાખલો કશું તો બાપુ એવું કે કરશી.
તો દાખલો એમાં મારી કેરીઓ શું કા વચમાં લાવી અને તું એક જ કેરી મને આલી? 49 કેરીઓના પૈસા આલી લેજે ને થાપાયો હમણાં.
માં તો નહીં બોલાવું જા, તો દોઢું બોલ બોલ કરી છે.
તમે જ ઉભા રહો તો તમે કળવાઈ શકો ને ભાઈ.
અલ્યા તો કરવા છો ઉપરથી માર ભણાવો, ઉપરથી દોઢું બોલો, ઉપરથી કરવા છો ને બોલો. એ તો તાર શું કે તને કશું આવડતું છે નહીં બાહુ.
એ તો આવડશે પણ શું થયું?
હે તું તને હું આ કીધું કે તાર પાસે 49 કેરીઓ હોય ના 50 50, અને હું 49 કેરીઓ લઈ લઉં, મને તને શું ખબર કરી એક જ કેરી વધે?
તો જે પચાવ હોય એમાં તેવું કામ પચા કાઢી તો એક ના વધે, એવું ઓછા કર્યા કે હોય.
હા, અલા ગોળા તાર હું હીરું તને શીખડાવતો તો તાર હું શું કરે તે કહેતો તો તાર.
તો તને શું ઓછા કરવાનું કહેવાનું તું? તું શાનું શું ભદભદી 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 કહેતું તું?
અરે તાર હું બંધ બધી તો એવું કહેતો તો તાર.
તો એમ કે કે જાણી.
હવે હું તો આવડી ગયું છે ખરા.
હા
હડો હવે હું તને બીજો દાખલો પૂછું તને હવે. જોઈ, મારા પાસે કદાચ 10 રૂપિયા હોય અને હું તને 4 રૂપિયા આલ દઉં તો કેટલા થાય?
તાર જોડે હોય 10 રૂપિયા, મન સાર આલી તો વધ્યા 100 રૂપિયા.
વાહ વાહ, તું તો વાહ વાહ.
હું તો બધાને આવડે.
અરે તને એવું તો હું કહેતો હતો તાર, હવે તો આવડી જ ગયું તાન. હવે તો હવે હારા દાખલા પૂછી તું, મારો બેટો જવાબ હારો આલીશ તું મારો બેટો.
તાની આવા તાન એવું એવું તે પેલા શું કા બદબદી બદબદી કહેતું તો? આવું કીધું હોય કે ઓછા કરવાને તો મને આ તો મને ચાંદનો આવડતું તું.
તું પેલા મારા પાસે ટ્યુશન મને દીધું હોય, પેલા આવતા પેલા છોકરો બધા તને હું ટ્યુશન લેતો, તારી આવતો ને વળી તું આટલી કર તું નોકરી કરતો હોય બોલો. એ તું તરા હારું હેડ, હવે મારા ઘેર પેશન સાર પૂરો કરવાનો છે એટલે હું તને હવે દાખલા દઉં, તું કાંઈ કરી દેજે.
એ હારું.
ફટાફટ ગણી દેજો બાહો.
એ હારું, ફોરા ફોરા લગજે, મન ભદભદી ઓછી આવડે પાહી.
અરે બદબદી ને બાદબાકી પેલા બોલતી શીશ.
ઈ હોય આવડે છે કે ફોરા આવી ગઈ.
હો હો, લે ગણી લેજે બા કાલ.
એ હારું.
કાલ કે ગમે તે તાર મોકો મળે તારી ગણી દેજો, હું જાઉં તાન.
એ હારું. હાય, આ ભદભદી આવડી ગઈ. હવે હું થોડા દાડા હોશિયાર બની જાય. વાહ તમને વાહ. મજા આવી જાય.